આ પાંચ પક્ષી ઘરમાં આવવાથી તમારો ઘર ધન તો ભરાઈ જશે ભાગ્યશાળી લોકોના ઘરે જ આવે છે આ પાંચ પક્ષી જ્યારે આ પાંચ પક્ષી માટે એક પક્ષી રાજા દશરથના ઘરે આવ્યો હતો ત્યારે તેમણે પોતે તે પક્ષીને પૂજન ખવડાવ્યું હતું જો આ પક્ષી તમારા ઘરે આવે છે તો તમારે સમજવું કે તમારા ઘરમાં સાક્ષાત ભગવાનનો વાસ થવાનો છે નંબર એક નીલકંઠ સૌથી પહેલાં વાત કરીએ નીલકંઠની શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે નીલકંઠ ભગવાન શિવનું પ્રતિક છે બહુ ઓછા લોકો હોય છે જેમની છત ઉપર સ્વયં આવીને નીલકંઠ બેસીને દાણા અને પાણી પીવે છે નીલકંઠ એક એવું પક્ષી છે જેને જોતા જ વ્યક્તિના તમામ કષ્ટ દૂર થઈ જાય છે જ્યારે નીલકંઠ તમારા ઘરે આવીને બેસે ત્યારે તેને દાણા અને પાણી અવશ્ય આપો જો તે આ આપેલું દાન ખાય છે તો સમજી જાઓ કે તમારા ભાગ્યનો ઉદય થવાનો છે સૌથી પહેલા તો એ બહુ ઓછા લોકોની અગાસી પર આવીને બેસે છે ભાગ્યશાળી હોય છે એ લોકો જેમની અગાસી પર નીલકંઠ આવીને બેસે છે તેને સાક્ષાત શિવનો અવતાર માનવામાં આવે છે આ પક્ષી તમને જ્યાં દેખાય તેને ભૂલથી પણ મારશો નહીં નહીં તો ભગવાન શિવના પ્રકોપનો સામનો કરવો પડશે નંબર બે ચકલી શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જે ચકલી હોય છે એ ભગવાન રામના ઘરમાં પણ જોવા મળે છે શાસ્ત્રોમાં તેનું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે રાજા દશરથ સ્વયં તેને લક્ષ્મીનું પ્રતિક માને છે ચકલીનું ઘરમાં આવું સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન માનવામાં આવે છે જ્યારે આ પક્ષી તમારા ઘરે આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાઉં કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે ઘરમાં આ પક્ષીનો માળો બનાવો ખૂબ જ શોખ માનવામાં આવે છે તમારા ઉપર ક્યારેય કોઈ સંકટ નહીં આવે કિસ્મત વાળા હોય છે તે લોકો જેમના ઘરમાં ચકલી આવીને બેસે છે અને માળો બનાવે છે આવા વ્યક્તિના ભાગ્ય ખુલી જાય છે ચકલીનો અવાજ સાંભળવો પણ શુભ માનવામાં આવે છે આ વાતાવરણને શુદ્ધ બનાવે છે નંબર ત્રણ કાગડો વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ કાગડો આવીને તમારી અગાસી પર બેસીને તમારું ભોજન ખાઈ લે તો તમારી સાથે ક્યારેય કંઈ ખરાબ નહીં થાય તમારા ઘરમાં ક્યારેય કોઈનું અકાળ મૃત્યુ નહીં થાય કાગડા ને ભોજન આપવાથી વ્યક્તિનું મૃત્યુ ટળી જાય છે જો કોઈ વ્યક્તિ કાગડાની સેવા કરે છે તો કાગડો સુધી તે વ્યક્તિના ગુણગાન ગાતો રહે છે જ્યારે કાગડો આવીને તમારી અગાસી પર બેસે તો તેને પગાડશો નહીં પરંતુ તેને ભોજન આપો કારણ કે કાગડો પૂર્વજોનું પ્રતિક માનવામાં આવે છે કાગડાની સેવા કરવી એટલે સ્વયં શનિ મહારાજની સેવા કરવી આ પક્ષીને ખુશ કરવાથી રાહુ અને કેતુ પણ શાંત થઈ જાય છે વ્યક્તિને શનિદેવ તરફથી આશીર્વાદ મળે છે કારણ કે તે શનિદેવનું વાહન છે નંબર ચાર કુંવળ જ્યારે કુંવળ વહેલી સવારે ઘરમાં આવીને બેસી જાય તો સમજી લેવું કે સાક્ષાત માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા જઈ રહ્યા છે માતા લક્ષ્મી કુંવળ પર સવાર થઈને તમારા ઘરમાં હવે નિવાસ કરવાના છે આવી સ્થિતિમાં પૂરતી પણ કુંવળને પગાડશો નહીં સવાર સવારમાં કુંવરનું આવું અત્યંત મંગળકારી માનવામાં આવે છે કારણ કે કુંવર દેવી લક્ષ્મીનું વાહન છે પરંતુ યાદ રાખો કે જ્યારે કુંવર રાત્રે ઘરમાં આવે છે ત્યારે તે માત્ર અશુભ સંદેશ જ લઈને આવે છે તેથી રાત્રે તેને શુભ માનવામાં આવતું નથી આ દર્શાવે છે કે હવે તમારા પૈસા ખર્ચ થવાના છે નંબર પાંચ કબૂતર ધર્મા કબૂતરનું આવું પણ શુભ માનવામાં આવે છે જે વ્યક્તિના ઘરમાં કબૂતર આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાવ કે તેના ભાગ્યનો ઉદય થવાનો છે સાથે સાથે તમારા જીવનમાં કેટલાક ફેરફારો આવવાના છે ઘરમાં કબૂતરનો માળો બનાવવો શુભ માનવામાં આવે છે જ્યારે આ પક્ષી કોઈના ઘરે આવે છે ત્યારે તે સારા ભાવ સાથે જ આવે છે નંબર છ ચીલ અને બાજ ઘરમાં ચીલ અને બાજનું આવું શુભ માનવામાં આવે છે ભાગ્યશાળી હોય છે એ લોકો જેમના ઘરે ચીલ અને બાજ આવીને બેસે છે જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે તમારે સમજી લેવું કે તમને ધનની પ્રાપ્તિ થવાની છે તેમની ભૂલથી પણ બગાડશો નહીં તમે તમારી જાતને ભાગ્યશાળી માનો ઘણા લોકો ચીલ અને બાજને અશુભ માને છે પરંતુ બિલકુલ એવું નથી જ્યારે ચીલ અને બાજ માણસના ઘર પર આવીને બેસે છે ત્યારે તેનું નસીબ સુધરે છે આ પક્ષીઓ તમારા માટે સારા સમાચાર લઈને આવે છે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો